સમાચારમાં આગળ વાત કરીશું ભાદરવી પૂનમના મેળાની.
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
તો યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં સ્વદેશી અપનાવો અને વિદેશીનો બહિષ્કારની મુહિમ ચલાવવામાં આવી રહી છે અને મેળા દરમિયાન આવતા શ્રદ્ધાળુઓએ પણ વહીવટી તંત્રની મુહિમને બિરદાવી હતી. શ્રદ્ધાળુઓમાં જાગૃતતા લાવવા માટે વહીવટી તંત્ર દ્વારા ઠેર ઠેર સ્વદેશી અપનાવો અને વિદેશીનો બહિષ્કારનું એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. મેક ઇન ઇન્ડિયાનો પ્રચાર સમગ્ર દેશભરમાં થઈ રહ્યો છે અને તેના પર પીએમ નરેન્દ્ર મોદી પણ ભાર મૂકી રહ્યા છે અને તે જ રીતે મેળામાં વહીવટી તંત્ર દ્વારા ભાર મૂકવામાં આવ્યો છે.
એના માટે અમે એ લોકો કહી રહ્યા છીએ કે જે વસ્તુ વિદેશથી યુઝ કરવામાં આવેલી છે, જે બહારનું મેન્યુફેક્ચરિંગ કરેલું છે, એનો અટકાવ કરવો જોઈએ અને મેક્સિમમ ટુ બને એટલું યુઝ કરવું જોઈએ ઇન્ડિયાની વસ્તુ, જેથી કરીને જીડીપી પર અસર બી સારી પડે અને સરકારની બી ફાયદો થાય અને આપણે પબ્લિકને બી ફાયદો થાય.
ભારતના વડાપ્રધાન જેમણે લોકલ ફોર વોકલ, ભારત દેશ બચાવો, સ્વદેશી અપનાવો. આપણા દેશની અંદર જેટલી વસ્તુઓનું ઉત્પાદન થાય છે તેનો આપણે ઉપયોગ કરીએ, આપણા દેશને સમૃદ્ધ બનાવીએ. આપણા ભારત દેશની અંદર જે જે વસ્તુઓ મળે છે તે આપણા રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કરીએ, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરીએ. મિત્રો, આપણે આપણા દેશની વસ્તુઓનો ઉપયોગ કરીશું તો આપણો દેશ એ સમૃદ્ધ બનશે.
તંત્ર દ્વારા એક એક કલાકે માઇકમાં એનાઉન્સ કરવામાં આવે છે કે વિદેશી છોડો અને સ્વદેશી અપનાવો. જ્યારથી હું જોઉં છું કે બધા જેટલા પણ યાત્રાળુઓ આવે છે એ બધા વિદેશી છોડીને બધું સ્વદેશી વસ્તુ ખરીદવા માંગે છે અને હું પણ સંકલ્પ કરું છું કે હું વિદેશી છોડીને સ્વદેશી જ અપનાવીશ.
ભાદરવી પૂનમ મહામેળાનો રંગ જામ્યો છે ત્યારે તંત્ર દ્વારા વારંવાર હર એક કલાકે એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે જે નરેન્દ્ર મોદીનું સપનું રહ્યું છે, એટલે કે સ્વદેશી અપનાવો અને વિદેશી છોડો, તેનું એનાઉન્સ ભાદરવી પૂનમ મહામેળામાં સતત યાત્રિકોને વચ્ચે કરવામાં આવી રહ્યું છે, જેનો અસર યાત્રિકો ઉપર જોવા મળે છે. આપ જોઈ શકો છો કે આ જે મેળાના જે સ્ટોલ લાગ્યા છે તેમાં 90% બધી જ વસ્તુઓ ઇન્ડિયામાં બનેલી છે અને ઇન્ડિયાની જે પ્રોડક્ટો તૈયાર થઈ છે તેનું જ વેચાણ વધુ પડતું અંબાજીમાં થઈ રહ્યું છે અને લોકો પણ જે માતાજીના દર્શને આવ્યા છે તે મેક ઇન ઇન્ડિયા મોદીજી જે કહે છે તે સપનું સાકાર થતું હોય તેવું અહીં લાગી રહ્યું છે. અને વધુ પડતો જે સામાન ખરીદી રહ્યા છે એ ભારતની જે બનાવટી વસ્તુ છે તે ખરીદી રહ્યા છે, જેના કારણે ભારત દેશની જીડીપી આગળ વધશે અને જે આપણી જે જીડીપી મજબૂત થશે, જેના કારણે દેશ પણ વિકાસના પંથે જશે. Vikram Sargara, news capital, Ambaji.